મારું નામ છે રાહુલ પવાર અને મારા મોટા ભાઈ છે દીપક પવાર અને એમનું કામ છે આરાધ્યા કોર્પોરેશન એમની ઓફિસ છે અહીંયા અને સ્પેન્ડર ગાડી અહીંયા આવી હતી સ્પેન્ડર ગાડી આવીને બે શખ્સ હતા હવે બે શખ્સ હતા એમાંથી ગોલી બંદૂકોએ બહાર કાઢી અને બંદૂકમાં ગોળી લાગી એક બેન છે લેડીઝ એ જોઈ ગયા અને ફાયરિંગ કર્યું બહાર નીકળ્યા પછી લેડીસ અમને કીધું કે ભાઈ આવી રીતે કોઈ આવેલું હતું અને બંદૂક કાઢીને સામે ગોળી મારી ગોળી ઝાડ પર વાગી છે ઝાડ પરથી વાગી ને અંદર દરવાજા કાચ મારી ક્રોસ ને અંદર ગોલી ગઈ છે એ તો કયું કારણ છે હવે અમને તો કઈ ખબર નથી હવે પોલીસ જાણ કરશે જો આરોપી પકડાશે તો એમને પૂછવામાં આવશે કે ભાઈ કયા કારણ છે ગોળી ચલાવવામાં આવી છે મારા ભાઈ નું નામ છે દીપક પવાર જૂની અદાવત તો હવે ખબર નથી પડતી પણ હવે ખબર નથી પોલીસ વાળા પકડે તો ખબર પડે કે ભાઈ કઈ અદાવત છે કઈ નથી અદાવત મૂંધના વિસ્તારમાં વેલકમ પાન સેન્ટર થી વીસ પોઇન્ટ બાજુ જઈએ ત્યારે વચ્ચે આરાધ્ય ફાઇનાન્સ કરીને એક ફાઇનાન્સની જે કંપની છે શોપ છે એમાં એક ફાયરિંગ ની ઘટના બની છે આ ઘટનામાં જે પ્રાથમિક વિગત છે એ મુજબ એક બાઈક ઉપર બે જણાએ આવી અને આ ફાયર કર્યા હોવાનું માહિતી છે અત્યાર સુધી પોલીસને એક બુલેટ મળી છે

તો આ સ્પાટનારી ટેકનિકલ ઇન્ફોર્મેશન આપણે મળી શકે એ પણ અમે તપાસ કરી રહ્યા છીએ આ સાથે સાથે સમગ્ર શહેરમાં અમે નાકાબંધી અને vehicle checking ઓલરેડી અમારું ચાલુ જ હતું તો એને વધુ એલર્ટ કરી દીધા છે અને લોકો ને ઇન્ફોર્મેશન પણ અમે પોલીસને આપી દીધી છે કે કયા પ્રકારના લોકો અહીંયા આવ્યા હતા અને તમામ વિગતો ઉપર અમે તપાસ કરી અને જલ્દી જલ્દીમાં જલ્દી આરોપી પકડે એ પ્રકારના પ્રયાસો અત્યારે ચાલી છે